નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો 13મો રવિવાર ઉજવે છે. સામાન્ય કાળના આજના 13મા રવિવારે ધર્મસભા જીવનદાતા પ્રભુ ઈસુનો મહિમા કરે છે, જેમણે પોતાના મૃત્યુથી સમસ્ત માનવજાતિ માટે શાશ્વત જીવનના દ્વાર ખોલી નાખ્યા. આજનો પ્રથમ શાસ્ત્રપાઠ ઈસુના જન્મ પહેલા આશરે 50 વર્ષ પહેલા લખાયેલા જ્ઞાનવાણીના ગ્રંથમાંથી લેવામાં આવ્યો છે. ઈસુએ માનવદેહ ધારણ કરીને આપણને ઈશ્વરના પ્રેમની પ્રતીતિ કરાવી એ પહેલાં પણ ઈશ્વરના માનવજાતિ પરના પ્રેમ વિશે આટલું સુંદર જ્ઞાન કેટલી અસરદાર રીતે રજૂ કરવામાં આવ્યું છે. ધર્મ થકી જ મૃત્યુ પર વિજય શક્ય બને છે. પોતાની જ પ્રતિમૂર્તિ રૂપ બનાવેલ માણસને ઈશ્વરે અમર રહેવા માટે જ બનાવેલો, પણ શેતાનથી માનવીનું સુખ અને અમરત્વ જોવાયું નહીં અને તેણે માનવીને તેના પેંતરામાં ફસાવીને પાપ દ્વારા માણસ જાતને મૃત્યુને હવાલે કરી. શેતાનને શરણે ના થઈએ તો નશ્વર દેહ પડે તોય શાશ્વત જીવનના દરવાજા આપણા માટે ખુલ્લા જ રહે છે. આજના શુભ સંદેશમાં બે ચમત્કાર છે. આ બે ચમત્કારોનું વર્ણન ત્રણેય સમાંતર શુભ સંદેશમાં જોવા મળે છે. આ બંને ચમત્કારના લાભાર્થી છે બે સ્ત્રીઓ. એક સ્ત્રી જે 12 વર્ષથી રક્તસ્રાવથી પીડાતી હતી અને ઇઝરાયેલી કર્મકાંડના સ્ત્રીઓના રક્તસ્રાવના માટેના નિયમોની વિષમતાને કારણે સામાજિક, ધાર્મિક અને વ્યક્તિગત રીતે મૃતપ્રાય સ્થિતિમાં જીવન જીવતી હતી. બીજી સ્ત્રી 12 વર્ષની બાળકી અને મૃત્યુના દ્વારે ઊભી છે. 12 વર્ષથી પીડાતી સ્ત્રી આટલા વર્ષો દરમિયાન સારવારમાં ઘણા પૈસા ખર્ચ્યા હશે, પણ એનું દર્દ મટી શક્યું નહોતું. ઈસુને જોતા જ એનામાં શ્રદ્ધા જાગે છે કે તે ઈસુના જબ્બાને અડશે તો પણ સાજી થઈ જશે અને આવી શ્રદ્ધા શું ન કરી શકે? બાઈ ઈસુના જબ્બાને અડી અને એ જ ક્ષણે એનું દર્દ ગાયબ થઈ ગયું. બીજા ચમત્કારમાં 12 વર્ષની દીકરી મરણ પથારીએ છે અને તેના પિતા, જેનું નામ છે યાઈર, જે સભાગૃહનો અધ્યક્ષ છે, તે ઈસુ પાસે આવીને શ્રદ્ધાનો એક મહાન આદર્શ રજૂ કરે છે.
એ સાદગીભર્યા શબ્દોમાં એટલી જ વિનંતી કરે છે કે દીકરીની છેલ્લી ઘડીમાં ઈસુ તેને ઘરે જઈને દીકરી ઉપર હાથ મૂકે અને તે સાજી થાય અને જીવવા પામે. પોતાના પદ અને સામાજિક પ્રતિષ્ઠાનો ઉપયોગ કરીને યાઈર કોઈ બીજા મારફતે ઈસુને ઘરે બોલાવી શક્યો હોત, પણ તેણે એમ ન કર્યું અને જાતે આવીને ઈસુને શ્રદ્ધાસભર નમ્ર વિનંતી કરી. તેથી જ ઈસુ તેની દીકરીના મૃત્યુના સમાચાર સાંભળ્યા પછી પણ યાઈરને હિંમત આપતા તેને ગભરાવાની ના પાડીને શ્રદ્ધા રાખવાનું કહે છે અને ઈસુ તેને ઘરે જઈને મરણ પામેલી દીકરીને જીવતી કરે છે. આ બંને ચમત્કારના પાયામાં છે તે બાઈ અને સભાગૃહના અધ્યક્ષની શ્રદ્ધા અને ઈસુની કરુણા. આજના બીજા શાસ્ત્ર પાઠમાં સંત પાઉલ શ્રદ્ધા, વાણી, જ્ઞાન અને સર્વ પ્રકારના ઉત્સાહ તેમજ પ્રેમમાં આગળ રહેવાની સાથે દયા કાર્યમાં આગળ રહેવા માટે ઈસુની ઉદારતાનો દાખલો આપે છે. આપણે ઈસુની જેમ સાજાપણું ન આપી શકીએ કે કોઈને જીવતા ન કરી શકીએ, પણ માનવ જીવનમાં આપણે અનેક પ્રકારે લોકોને સહાયરૂપ થઈ શકીએ. ઈશ્વરની પ્રતિમૂર્તિ સમ બનેલ આપણે આપણી માનવ મર્યાદામાં રહીને આપણા માનવ બંધુ પ્રત્યે પ્રેમ અને સૌહાર્દથી વર્તીને બધાનું કલ્યાણ થાય એવી ભાવનાથી જીવીએ, એ જ આપણે ઈસુના અનુયાયી છીએ એની સૌથી મોટી સાક્ષી પૂરી કહેવાય. સાથે સાથે ઈસુની જેમ જ આવા સત્કૃત્યનો પ્રચાર ન થાય તો એવું સત્કૃત્ય ઈશ્વરને ખૂબ જ પસંદ પડે. આપ સર્વો ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.